D N T V, a leading local news channel of Vadodara.
ખેલ મહાકુંભ અંતર્ગત રાવપુરા નારાયણ ગુરુ આદ્ય વ્યાયામ શાળા ખાતે બહેનો માટે જુડો સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું હતું. રાજ્ય સરકાર દ્વારા રમશે ગુજરાત, ખેલશે ગુજરાત સૂત્ર સાથે ખેલ મહાકુંભ સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં જિલ્લા કક્ષાએથી લઈને રાજ્ય કક્ષા સુધી પ્રતિભાશાળી ખેલાડીઓને શોધીને તેઓને રાષ્ટ્રીય અને આંતરરાષ્ટ્રીય કક્ષાએ પ્રતિનિધિત્વ પ્રોત્સાહિત કરવામાં આવે છે. જ્યાં હાલ ખેલ મહાકુંભ ટુ પોઈન્ટ ઓ અંતર્ગત વિવિધ રમત સ્પર્ધાનું આયોજન થઈ રહ્યું છે. જિલ્લા રમતગમત અધિકારીના માર્ગદર્શન હેઠળ યોજાતી સ્પર્ધામાં નારાયણ ગુરુ આદ્ય વ્યાયામ શાળા ખાતે મહિલાઓ માટે જુડો સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સિત્તેર જેટલા સ્પર્ધકોએ ભાગ લીધો હતો.
ગર્લ્સ અંડર સેવન્ટીન અને અબાવ સેવન્ટીન ગર્લ્સ ત્યાં અંદર વજન ચાલુ છે.
આપણે પેરેન્ટ્સ સાથે ખવડાવવાનું. એટલે આપણે બહુ પરિસ્થિતિ જોઈ છે, પરિસ્થિતિ જોઈ છે. મેં એક ટાઈમ ખાઈને બેન અમે રમતા હતા, પૈસા જ નતા ખિસ્સામાં. તો પૂજા ક્લબમાં જઈએ તો કોઈ બેન ખવડાવે ને અમને. એ પરિસ્થિતિ આપણે લાઈવ જોયેલી છે.
પ્રેરણા નીચે બેસ, પ્રેરણા નીચે બેસ. આજે ખેલ મહાકુંભ ટુ પોઈન્ટ ઝીરોનું વડોદરા ડિસ્ટ્રિક્ટની સ્પર્ધા નારાયણ ગુરુ આદ્ય વ્યાયામ શાળા પર યોજવામાં આવી છે. આજે બહેનોની સ્પર્ધા છે અને બહેનોની સ્પર્ધામાં પચીસ કિલોથી સ્ટાર્ટ થાય છે છોકરીઓનું અને સિત્તેર છોકરીઓએ ભાગ લીધેલો છે.
મહેમાનો કોણ ઉપસ્થિત રહ્યા?
આજની સ્પર્ધામાં તો અમારા સંચાલક શ્રી આઝાદભાઈ સુર્વે હતા અને અમારા કુસ્તી જુડોના કોચ શ્રી કૃષ્ણા કદમ.